હેલો ગાઈસ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ બધાને. તો આજે આપણે જવાના છે મિલની મુલાકાતે. તો મિલમાં કઈ રીતનું હોય છે અને કઈ રીતનું સિંગતેલ નીકળે છે તે બધું જાણવા જોવાનું છે આપણે. તો આ વિડીયોમાં બન્યા રહેજો અને તમારે પણ તમારા કાંઈ પણ બિઝનેસનો વીડિયો બનાવવો હોય તો આ નંબર ઉપર વોટ્સઅપ કરી જો. ચાલો જઈએ અને જોઈએ અને બધું બતાવું કે કઈ રીતનું સિંગ પીલાઈને તેમાંથી તેલ નીકળે મિલમાં અને ફિલ્ટર કઈ રીતનું થાય તે બધું.
તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ વર્ણી મિલ ઓઇલ અને આ ભાઈ છે મિલના ઓનર સોલંકી ઘનશ્યામભાઈ જીતુભાઈ. અને કોઈને મિલમાં ઓઇલ તેલ ના કઢાવવું હોય અને ઘાણામાં કઢાવવું હોય તો તેના માટે અહીંયા ઘાણાની પણ વ્યવસ્થા છે, કઢાવી શકો છો. અને આ છે જીતુભાઈ સોલંકી, જે ઓનરના ફાધર, મોટા શેઠ. અને આ છે ગાઈસ મિલ, જેમાં સિંગ પીલાઈને તેલ નીકળે છે. આ રીતે ઉપરથી સિંગ નાખવામાં આવે છે અને તે નીચે જઈને પીલાય છે અને સિંગના ફોફા હોય તેની પાપડી બને છે. તેમાં તેલ ના હોય તેમાંથી તેની સિંગના ફોફાની પાપડી બની જાય અને આ રીતે અહીંયાથી બહાર નીકળી જાય અને તે પાપડીનો યુઝ માલને ખાણ આપવામાં થાય છે. અને આ રીતે ઉપરથી સિંગ નાખવામાં આવે છે. અને પછી સિંગ આ રીતે ગોળ ગોળ ફરે છે અને અહીંયાથી સિંગ નીચે જાય છે અને નીચે જઈને સિંગ પીલાઈને અહીંયાથી તેલ નીકળે છે તેનું અને અહીંયા ફોફાની પાપડી બનીને બહાર નીકળી જાય છે, જેનો ઉપયોગ માલને ખાણ આપવામાં કરવામાં આવે છે. અને અહીંયાથી તેલ નીકળીને અહીંયા આવે છે ને પછી અહીંયા નળી ગોઠવેલી છે, તેમાંથી આ મશીન દ્વારા તે નળીમાં તેલ ચડે છે અને તે પાઇપમાંથી થઈને આ મિલનું ફિલ્ટર છે, જેમાં તેલ ગયા પછી ફિલ્ટર થઈ જાય છે અને તેનાથી જ તે તેલ આછું આવે છે. ઘાણા કરતાં મિલનો ફાયદો જ એ છે કે ફિલ્ટરથી તેલ આછું અને ઘાણામાં સિંગની સ્મેલ આવતી હોય છે, આમાં સ્મેલ ના આવે એટલી બધી. અને જોઈ શકો છો તેલ કેટલું આછું છે. આપણે બહારથી કપાસિયાનું તેલ લઈને ખાતા હોય છે તેવું જ છે. અને આપણે ઘાણામાં જે સિંગનો સ્મેલ આવે તેનો પ્રોબ્લેમ રહે છે, તો મિલમાં કઢાવવાથી તે ફિલ્ટર થવાથી એટલી બધી સ્મેલ ના આવે, ના બરાબર સ્મેલ આવે છે.
તો ગાઈસ, આપણું તેલ નીકળી ગયું છે અને તમારે તેલ કઢાવવું હોય તો આ મિલ છે અને આ આપણે આનો રસ્તો છે આવવાનો, કરમદિયા કાળિયા ઠાકર વાણી આવી રોડ. આ બગદાણાથી આવો તો આ આ સાઈડ અને શેવડીદર સાઈડથી આવો તો આ, અને આપણે અહીંયા મિલ છે. તો ગાઈસ, તેલ કઢાવવું હોય તો પહોંચી લેજો અને નંબર હું મેન્શન કરી દઈશ, કોલ કરીને ભાવ જાણી શકો છો અને કેવું તેલ નીકળે તો બતાવી દઉં.
તો ગાઈસ, આવું તેલ નીકળે છે, જોઈ શકો છો, એકદમ આછું અને સારું, આપણે બહારથી લેતા હોય તેવું જ તેલ છે. જોઈ શકો છો ગાઈસ.